મોરબી ખાતેથી શરૂ કરવામાં આવેલી કોંગ્રેસની ન્યાય યાત્રાનો આજે ચોથો દિવસ છે, ત્યારે આજે રાજકોટના નાગર બોર્ડિંગ ખાતેથી કોંગ્રેસની ન્યાય યાત્રા રાજકોટ બાદ સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રવેશ કરશે. ત્યારે સમગ્ર મામલે ન્યાય યાત્રાને લઈને ભાજપના પ્રવક્તા રાજુ ધ્રુવે નિવેદન સામે આવ્યું છે. કોંગ્રેસે ન્યાય યાત્રાને બદલે પશ્ચાતાપ યાત્રા કાઢવી જોઈએ. કોંગ્રેસ દેશ પર 60 વર્ષ શાસન કર્યું છે, ત્યારે ઘણી ઘટનાનો પીડિતોને પણ ન્યાય નથી મળતો. રાજકોટના પરિવારોને ટિકિટ આપવા બાબતે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે કોંગ્રેસની નિમ્ન માનસિકતા છે. પીડિત પરિવારોને સાથે ઉભા રહેવાના સમયમાં રાજનીતિ કરવામાં આવી રહી છે.
રાજુભાઈ, ન્યાય યાત્રા ચાલી રહી છે, શું કહેશો આ વાતને લઈને?
ગુજરાતમાં ન્યાય યાત્રા કાઢી રહેલી કોંગ્રેસે 1984માં દિલ્હીમાં થયેલા દંગા, રાજીવ ગાંધીની હત્યા બાદ શીખ, નિર્દોષ શીખ પરિવારો, એના પર થયેલો અન્યાય અંગે મને લાગે છે કે કોંગ્રેસે ન્યાય યાત્રા કાઢવી જોઈએ. કોંગ્રેસે મધ્યપ્રદેશમાં ભોપાલમાં ગેસ કાંડ, એમાં જે લોકો પીડિત પરિવારો હજી દુખી છે, કેટલા લોકોએ જીવ ગુમાવ્યા, આ પરિવારો માટે કોંગ્રેસે ન્યાય યાત્રા કાઢવી જોઈએ. ખરેખર તો કોંગ્રેસ ન્યાય યાત્રાનો શબ્દ વાપરી શકે એમ નથી. એમને તો પ્રાયશ્ચિત યાત્રા જ કાઢવી પડે, એટલા માટે કે કુલ મળીને 75 વર્ષમાંથી 55થી 60 વર્ષ જેમણે દેશ ઉપર રાજ કર્યું અને જેમને 12 લાખ કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવા માટે 2014માં પ્રજાએ તગેડી મૂક્યા, છેલ્લા 27 વર્ષથી ગુજરાતની પ્રજાએ જેમને જાકારો આપ્યો છે, પ્રજા સ્વીકારતી નથી. છેલ્લી ધારાસભાની ચૂંટણીમાં 2022માં 156 સીટ ગુજરાતની પ્રજાએ ભારતીય જનતા પક્ષને આપી, ત્યારે કોંગ્રેસ મગરમચ્છના આંસુ સારવાના બંધ કરે. કોંગ્રેસને ખરેખર તો કમળો થયો છે, બધું પીળું જ દેખાય છે. અને મને લાગે છે કે કોંગ્રેસના લોકોએ પોતે કરેલા પાપો માટે પ્રાયશ્ચિત યાત્રાઓ કાઢવી જોઈએ અને એ જેટલી કાઢે એટલી ઓછી છે.